નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. સીબી ટ્વેન્ટી ફોરની ટીમે 'મિસરી' ફિલ્મના નિર્માણ કરતા વ્રજ ફિલ્મ પ્રોડક્શનના હાઉસની મુલાકાત લીધી હતી અને સાથે જ પ્રોડ્યુસર શ્રી સંજયભાઈ સોની સાથે વિશેષ મુલાકાત કરી હતી.
જોરદાર પિક્ચર એક આવ્યું છે 'મિસરી', જે આજે ત્રીજા વીકમાં ધૂમ મચાવી રહ્યું છે. આખા ગુજરાતમાં ફિલ્મ બધી જગ્યાએ રિલીઝ થઈ છે અને આજે ત્રીજું વીક સક્સેસફુલી જઈ રહ્યું છે. આપણે એમના ઓનર સંજયભાઈ સોનીને મળીશું અને આ ફિલ્મ વિશે વધારે માહિતી મેળવીશું. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે સીબી ટ્વેન્ટી ફોર ચેનલમાં.
Thank you.
Film આટલી ધૂમ મચાવી રહી છે અને અમારી સીબી ટ્વેન્ટી ફોરની ટીમે નક્કી કર્યું કે આજે તમારી પાસેથી કંઈક વધુ માહિતી મેળવી અને અમારા દર્શક મિત્રો સુધી આ માહિતી પહોંચાડીએ અને વધુ વધુ ફિલ્મો લોકો જોવા જાય અને ફિલ્મનો સંદેશ લોકો સુધી પહોંચે એવું અમારો એક નાનકડો પ્રયાસ છે. અમે એ જાણવા માંગીએ છીએ કે આ ફિલ્મનું નામ તમે 'મિસરી' એવું સુંદર નામ કેવી રીતે રાખ્યું, એનું શું રહસ્ય છે?
એકચ્યુઅલમાં મિશ્રી એટલે મીઠાશ.
ઓકે
આખા પિક્ચરમાં સમજો રોનક કામદાર, માનસી પારેખ, ટીકુ તલસાણી, પ્રેમ ગઢવી અને હિતુભાઈ કનોડિયા, આ બધા જ કેરેક્ટરની આસપાસ એક મીઠાશ રહેલી છે.
ઓકે
સમજો માનસી અને એ બંને છે તો એમની પ્રેમની મીઠાશ, પ્રેમ ગઢવી અને રોનક કામદાર બંને ફ્રેન્ડ બતાવ્યા છે તો ભાઈબંધીની મીઠાશ, રોનક કામદાર અને ટીકુભાઈ આ ફાધરના સનનો રોલ કરી રહ્યા છે તો પિતા પુત્રની મીઠાશ, પછી પ્રિન્સી જે ડોટરનો રોલ કરી રહી છે એટલે મધર અને ડોટરની મીઠાશ, ફાધર અને ડોટરની મીઠાશ. મતલબ આખા પિક્ચરમાં તમે બધા જ કેરેક્ટરમાં મીઠાશ જ ભરેલી છે. એટલે મને એમ થયું કે નહીં ભાઈ, આપણે એવું જ નામ રાખો કે જેથી આપણે બધાના ઘેર ઘેર મિશ્રીની મીઠાશ ફેલાવતા રહીએ.
એટલે બીજું એ જાણવા માંગીએ કે તમે પાત્રોનું સિલેક્શન કઈ રીતે કરતા હો છો?
હા,
આટલું સરસ તમે ફિલ્મો બનાવો છો તો પાત્રોનું સિલેક્શન જે થતું હોય છે એ કયા આધાર ઉપર થતું હોય છે?
હમ એકચ્યુઅલમાં ડાયરેક્ટરની એક તો પસંદગી હોય છે કે ડાયરેક્ટરે સિલેક્ટ કર્યા હોય, એમાં અમને એક બે ત્રણ ઓપ્શન આપ્યા હોય, એમાંથી અમે સિલેક્ટ કરતા હોઈએ છીએ અને આના માટે અમે એક કાસ્ટિંગ ડિરેક્ટર રાખીએ છીએ કે જે કમ્પ્લીટ એમાં જેનું રોલ સેટ થતો હોય એ પ્રમાણે કાસ્ટિંગ ડિઝાઇન કરતા હોય છે અને એમાં અમારી પરમિશન લેતા હોય. એટલે અમે, હું પ્રોડ્યુસર અને ડાયરેક્ટર એ સિલેક્ટ કરતા હોઈએ છીએ કે ભાઈ આ ફાઇનલ.
આ ફિલ્મ જે છે 'મિસરી', એ સમાજને શું સંદેશ આપવા જઈ રહી છે?
મિશ્રી એવું છે કે એક ડાયવર્સ લેડીઝ છે, એટલે હિરોઈન અમારી માનસી છે, ડાયવર્સ છે, એની ડોટર છે અને એને એક સરસ નવયુવાન માણસ પ્રેમમાં પડે છે અને એને એક્સેપ્ટ કરે છે. એટલે સમાજને હું એક જ વસ્તુ કહીશ કે ગમે તેવી આપણે ડાયવર્સી હોય કે ગમે તે હોય, પણ એના અંદર એક પ્રેમ તો રહેલો છે. લેડીઝ તરીકે એના અંદર પ્રેમના અંકુરો ફૂટેલા છે, તો એ પ્રેમના લાગણી ભલે ને એને ડાયવર્સી હોય પણ તે છતાંય આ પ્રેમ સ્વીકાર કરે જ છે, યંગસ્ટર એનો સ્વીકાર કરે જ છે, અને એ અમે આ ફિલ્મમાં દર્શાવ્યું.
હિરોઈન પણ એ ડાયવોર્સી લેડીને સ્વીકાર કરે છે, તો એના વિશે બી તમે કંઈક અમને કહો.
હા, હીરોનું પાત્ર એટલું સરસ આમાં બતાવ્યું છે કે ડાયવોર્સી મહિલાના પ્રેમમાં પડે છે, છોકરી હોવા છતાં એને એટલા બધા એની જોડે સરસ સંબંધ થાય છે કે જે આખા પ્રેમના એના જે બતાવ્યા છે, તો તમે પિક્ચર જોવા આવશો તો જ તમને ખબર પડશે, એટલી સરસ એમાં લાગણી દર્શાવેલી છે.
હવે આ જે પાત્રો છે એ પાત્રો પરથી ફિલ્મ જે શું મેસેજ આપી રહી છે?
આ પિક્ચરમાં મેસેજ એક જ છે કે તમે સ્ટ્રેસ મુક્ત થાઓ, તમારા મગજમાં કોઈ પણ ટેન્શન હોય એ સ્ટ્રેસ મુક્ત થાઓ, આ મટકી ફોડો અને મૂવ ઓન કરો. અમારો આ એક આનો એટલે ટૂંકમાં તમે છે ને પ્રેમની મીઠાશ ફેલાવતા જાઓ અને સ્ટ્રેસ મુક્ત થઈને મૂવ ઓન કરતા રહો.
આપની ભૂતકાળની ફિલ્મો અને આવનારી આગામી ફિલ્મો અમને કંઈક કહો.
પહેલી પિક્ચર મેં કરી હાહાકાર, કે જે તમે ખાસ જોઈએ છે, મધુરો દારૂડો આજે બહુ પચાસ મિલિયન સુધી પહોંચવા આવી. અને એના પછી કરી જીજા સાલા જીજા, એ સક્સેસ રહી. થર્ડ વન એમાંય હોકલિયું ગીત કે જે બહુ વાયરલ થયું.
એમાં પણ એક ગીત બહુ સરસ હતું, એની અંદર વોકલ ગીત તો આજે બહુ જ વાયરલ થયું.
મિશ્રી પિક્ચરમાં વિછોડો ગીત વાયરલ થયું.
હા,
અને ચોથી પિક્ચર આવી રહી છે અમારી શુભ મંગલ ધમાલ, કે જે કોમેડી પિક્ચર છે અને સો ટકા પબ્લિકને ગમશે. વ્રજ ફિલ્મ અત્યારે આ ચાર પિક્ચર આવી રહી છે, પણ પબ્લિકે અમને સો ટકા એક્સેપ્ટ કર્યા છે, તો જ અમારી પિક્ચરો ધૂમ મચાવે ને.
ખરેખર.
એટલે એનો અમે હું પબ્લિકને ખૂબ ખૂબ આભાર માનું છું કે જેમણે અમારી પિક્ચરો જોઈ અને અમને પસંદ કર્યા.
બીજું તમે સીબી ટ્વેન્ટી ફોર દર્શકોને શું કહેવા માંગો છો?
દર્શકોને એટલું જ કહીશ કે તમને સો ટકા પિક્ચર ગમે તો થિયેટરમાં સો ટકા પિક્ચરો જોવા જજો. આ મિશ્રી પિક્ચર એવું બન્યું છે કે તમે યશરાજ બેનર, ધર્મા પ્રોડક્શન, આ બેનર જેવી જે પિક્ચરો તમે જોઈ હશે એ જ આમાં લુક એન્ડ ફીલ તમને જોવા મળશે. એના સેટ એટલા બધા મોંઘા છે, કપડાં, ડ્રેસ, કોસ્ટ્યુમ ડિઝાઇન, તમે બધું જોઈ અને સો ટકા અમે તમે અમને માર્ક આપજો. અને પોતે ઇન્સ્ટા, ગૂગલ બધી જગ્યાએ તમે એના અમને રિઝલ્ટ આપો.
ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બહુ સારું પરફોર્મન્સ અત્યારે કરી રહી છે, એના વિશે એઝ અ પ્રોડક્શન તરીકે તમે શું કહેશો?
ગુજરાતી પબ્લિક તો અત્યારે સો ટકા અમારા સપોર્ટમાં આવી છે, તો એના લીધે તમે આજ સુધી જોયું હશે કે ડાયરેક્ટરો રિપીટ થયા છે, એક્ટરો રિપીટ થયા છે, પ્રોડ્યુસર જલ્દી રિપીટ થતા નથી, પણ અમે રિપીટ થઈએ છીએ due to audience, due to ગુજરાતની જનતા, ડ્યુ ટુ ગુજરાતી લોકોનો પ્રેમ, કે જે લોકો થિયેટરમાં આવી અને અમારી પિક્ચર જુએ છે તો અમારે આ પૈસા હમણાં રિકવર થાય છે, એના લીધે અમે રિપીટ થઈએ છીએ. એટલે thank you પહેલાં તો દર્શકો.
હિન્દી ફિલ્મના કલાકારો પણ ધીરે ધીરે ગુજરાતી ફિલ્મમાં અભિનય કરી રહ્યા છે, તો એ વિષયમાં તમે શું કહેવા માંગો છો?
હિન્દી પિક્ચરના કલાકારો જોઈ રહ્યા છે કે ના ભાઈ, ગુજરાતી પિક્ચરો ફૂલ ડેવલપ કરી રહ્યા છે. અત્યારે તમે જુઓ, બધી પિક્ચરો ચાલી રહી છે અને સો કરોડના આંકડા સુધી પહોંચવાની તૈયારીઓ થઈ રહી છે. એટલે પિક્ચરો અત્યારે આ રીતે ચાલતી રહી, ધૂમ મચાવી રહી, તો સો ટકા હિન્દી કલાકારો આ ગુજરાતી પિક્ચરમાં આવશે.